રંગોત્સવની મસ્તી અને માહોલને વ્યક્ત કરતા પ્રાસંગિક પદો દ્વારા આજની ઉત્સવ સભાનો શુભારંભ આપણે કર્યો. આ કીર્તનો દ્વારા ન કેવળ શબ્દો પરંતુ આપણા અંતરની ભાવના જ પડઘાતી રહી, કારણ કે આજે આપણા સૌનું હૈયું ગાઈ રહ્યું છે, સ્વામી અમારે અંગ તમ રંગ ઢોળી દ્યો. આપણે સૌ સ્વામીશ્રીના રંગે રંગાવા માટે દૂર સુદૂરથી અત્રે પધાર્યા છીએ, ત્યારે આજની આ ઉત્સવ સભામાં પુષ્પદોલોત્સવનો પૌરાણિક અને સાંપ્રદાયિક મર્મ તથા મહિમા પૂજ્ય વિવેક સાગર સ્વામીના વક્તવ્ય દ્વારા આપણે સાંભળીએ. પૂજ્ય વિવેક સાગર સ્વામી.
swaminarayan ભગવાનની જય. ગીતામાં કહ્યું છે કે ઋતુ નામ કુસુમાકરઃ. ઋતુઓની અંદર વસંત ઋતુ ભગવાનની વિભૂતિ છે અને એમાં આ હોળી અને ફૂલદોલનો ઉત્સવ આવે છે. પ્રહલાદને ખોળામાં રાખીને હોલકા અગ્નિમાં બેઠી, પણ વસ્ત્ર બદલાઈ ગયેલું એટલે બળી ગઈ. એટલે કે માયાનો પરાભવ ક્યારે થાય? જ્યારે ભક્તિ આપણે રાખીએ ત્યારે. એક મર્મ પહેલો એ આવ્યો. ત્યાર પછી આપણે જોઈએ કે આ દિવસે મનુ જયંતિ છે. આજે માનવમાંથી માનવો થયા, પણ માનવની આજે આ સુરત બદલાઈ ગયેલી છે. આતંકવાદ, ભ્રષ્ટાચાર, દુરાચાર, પાપાચાર બધું વધી રહેલું છે. ત્યારે એવા સમયની અંદર એવી અસદ વૃત્તિઓની હોળી કરી અને હોળીની પરિક્રમા જળધારાથી કરીને સદવૃત્તિઓ અંકુરિત થાય એવી ભાવના પણ આમાં રહેલી છે. એની સાથે જોઈએ કે આ ઋતુની અંદર કામનો ઉપદ્રવ વધારે હોય છે, એટલે જેણે કામને સળગાવી દીધો છે એવા બ્રહ્મચર્યની મૂર્તિ જેવા નરનારાયણ, એમનો પણ આ જન્મનો દિવસ ગણાય છે. એટલે આ પ્રમાણે આપણે કંઈક પામવું હોય તો કંઈક મૂકવું પડે, સળગાવવું પડે. તો એ પ્રમાણે આપણે જોયું કે ભગવાન પાસે આવેલા લાડુ બારોટે જ્યારે બધું એમની પાસે અઢળક ધન સંપત્તિ બધું હતું, પણ એ બધું સળગાવી દીધું, ત્યારે આ પ્રમાણે ભગવાનનો રંગ લાગ્યો. એવી રીતે આ મહારાજની આજ્ઞાથી 19 જણાએ પણ સંસારનો ત્યાગ કરી દીધેલો. ત્યારે કંઈક મૂકીએ તો કંઈક પામીએ, એટલા માટે કહ્યું છે કે રંગ લાતી હૈ હિના પીસ જાને કે બાદ. જ્યારે આપણે સંપૂર્ણ લસોટાઈ જઈએ ત્યારે એમાંથી રંગ આવે છે. અને પછી એ હોળીના રંગની અંદર પરમહંસોના પદો આપણે હમણાં સાંભળ્યા, એમાં અમુક પદો એવા છે કે જેમાં આધ્યાત્મિકતા જ છે કે હમ તો ના ખેલે હસી હોરી, જ્યાં હોરી મેં લાગે રહે નિત્ય આવાગમન કી ડોરી, ના છિરકો એસો રંગ, જ્યાં રંગ સો રંગાયો નહીં ચિત્ત શ્યામ કો સંગ, ના ડારે પિચકારી એસી ના ડારે પિચકારી, એસી હોરી હમ ના ખેલે લોક હસે દે તારી, ન પિછતાવે ના લોક રીજાવે અપનો કાગજ બિહારી.
એટલે કહે છે વાસુદેવ કી ચડતન પ્રેમ કુમારી. આવા આવા પદો આપણા પરમહંસોએ આધ્યાત્મિક રીતે હોળીની અંદર આ બધા લખેલા છે. અને જ્યારે હોળીનો રંગ લાગી જાય અને પછી ભગવાન જ્યારે આપણને માગવાનું કહે ત્યારે આપણે શું માગવું? આમ તો વગર માગે ભગવાન આપણને ઘણું બધું આપી દીધેલું છે, પરંતુ નથી તૃપ્તિ, નથી કદર, એટલે એ હોળી ભડકેલી જ રહે છે. પણ એવું માગવું કે આયુષ્યભરની ગાગર છલકાઈ જાય, જન્મો જન્મનું દારિદ્ર્ય ઉડી જાય, ત્યારે એવું માગવું. જેમ નચિકેતાએ બ્રહ્મ વિદ્યા માગી અને એમ રાજાના અનંત પ્રલોભનમાં એ લોભાયા નહીં. આપણે જોયું કે ભગતજીએ પણ ગુણાતીતાનંદ સ્વામીએ એમની પરીક્ષા કરી તો પણ કહે છે કે મારો જીવ સત્સંગી થાય, મારે બીજી કોઈ ધન સંપત્તિ જોઈતી નથી, એવું એમણે પણ માગ્યું. આપણે ફગવાની વાત આ દિવસે આવે છે, પણ કહે છે કે કો માગે એસી ફાગ, શ્યામ ચરણ તરી ચરણો પડીને તો ઘર ઘર મેં અનુરાગ. એવા ફાગ આપણે માગવાના નથી. એટલે કહે છે કે ફગવા માગત કોણ ફિરે, શ્વાન સુકર હોય કાગ. એટલા માટે કહે છે કે ઓઢે હમણાં ઓઢે એસે ચુનરિયા, ઠોર ઠોર જામે ડાગ, પ્રેમાનંદ કહે મિલે અક્ષરપતિ પૂરન હમારે ભાગ. ભગવાન મળ્યા એટલે પછી બીજું કંઈ માગવાનું હોય નહીં. આજના દિવસે આજ સારંગપુરની અંદર આપણા ભક્તોએ માગેલું છે કે મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી, એવું વરદાન દીજીએ આપે, એ હમાયા અમને ન વ્યાપે. આ એક અદ્ભુત માગણી અહીં આ બાઈ હરિભક્તોએ મહારાજ પાસે કરેલી છે. એટલે એ માગણીમાંથી આપણને ખબર પડે કે એમની આધ્યાત્મિક ઊંચાઈ કેટલી છે. આપણે જોઈએ કે જ્યારે આ ભગવાનની પાસે આવી માગણી થાય છે ત્યારે ભગવાન પણ રાજી થઈ અને આપણને આ બધું પ્રદાન કરે છે. હવે ઘણી વખત થાય છે કે હોળી કોની સાથે ખેલવી, તો એના માટે પણ મુક્તા પ્રેમાનંદ સ્વામી કહે છે કે કેવી હોળી ખેલવી, કે કહે છે સોહી સંતો હોળી ખેલીએ, સોહી સંતસો હોરી ખેલીએ, ભજન ભક્તિ દ્રઢ હોય, કનક કામિની કે દ્રઢ ત્યાગી, પ્રભુપદ પ્રેમ અભંગ. એવા સંત સાથે હોળી ખેલીએ કે જેમાં ભગવાનની ભક્તિ વધે. તો આજે આપણા ખૂબ ધન્યભાગ્ય છે કે એવા ગુણાતીત સંત મહંત સ્વામી મહારાજની સન્નિધિની અંદર એમની સાથે હોળી ખેલવાનો આપણને આવો રૂડો અવસર આ પ્રાપ્ત થયેલો છે, એ આપણા પૂર્ણ ભાગ્ય જણાય. આપણે જોઈએ છે કે આજે ફૂલદોલ ઉત્સવ એટલે કહેવાય છે કે નરનારાયણ અરે કૃષ્ણને જે નરનારાયણ અવતાર સ્વરૂપે કૃષ્ણને અર્જુનને અને ગિરનાર પર્વત પર જાદવોએ એમને બેસાડ્યા ફૂલદોલની અંદર અને પછી ઝુલાવ્યા, ત્યારથી આ ફૂલદોલ શરૂ થઈ ગયો એમ કહેવાય છે. આવા ફૂલદોલ શ્રીજી મહારાજે ઘણી જગ્યાએ કરેલા છે. આ સારંગપુરમાં ગુણાતીતાનંદ સ્વામી સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે, એ પણ અહીં જ ઓળખાવેલું છે શ્રીજી મહારાજે. પછી આપણે જોઈએ કે મચ્છિયાની અંદર, ગઢપુરની અંદર, સારંગપુર અને પછી વડતાલનો 1972નો ફૂલદોલ અદ્ભુત છે કે એમાં 12 બારણાના હિંડોળામાં મહારાજે બધાએ ઝુલાવેલા. એટલે એવા ઉત્સવો બધી જગ્યાએ અમદાવાદની અંદર, બોટાદની અંદર, બધી ઘણી જગ્યાએ આવા ઉત્સવો ફૂલદોલના મહારાજે બધા કરેલા છે. એટલે આવા ફૂલદોલનો આવો મહિમા છે. એની સાથે જોઈએ કે આજે આ શ્રીજીની પિચકારી કેવી છે, જેમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, મહિમા એવા પંચરંગવાળી પિચકારી એ જે મહંત સ્વામી મહારાજ આખા વિશ્વમાં લઈને એને છાંટે છે. ઠેઠ આફ્રિકાથી આપણે abu dhabi જોઈએ, અમેરિકાથી ઠેઠ આ બાજુ જોઈએ તો પૂર્વના દેશોની અંદર ઠેઠ લોસ એન્જલસથી માંડીને જાપાન સુધી આ રંગ બધો ઉડેલો છે. તો આ પ્રકારે એમની પિચકારીનો આવો રંગ છે. તે આ રંગ કોઈ દિવસે જાય એવો નથી હોતો. તો એવા આ રંગ ભગવાન છે. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે દુનિયાના રંગે તો બધાએ રંગાય છે, પણ ભગવાનના રંગે રંગાવાનું. તો આજનો અવસર છે એ ભગવાનના રંગે રંગાવાનો છે. અને એવા રંગનારા આવા સુભાષ મહંત સ્વામી જેવા ગુરુ આપણી પાસે છે, તેમના સન્નિધિની અંદર આપણે આ પ્રમાણે બહુ ટૂંકની અંદર આ ઉત્સવનો મર્મ જાણ્યો. તો આવા સંત સાથે હોળી ખેલી અને એવો રંગ લગાડી દઈએ કે ગમે તેવા વિપરીત સંજોગોની અંદર પણ આ રંગ આપણો જાય નહીં. એ જ મહારાજ સ્વામી અને મહંત સ્વામીના ચરણોમાં પ્રાર્થના. swaminarayan ભગવાનની.
પુષ્પદોલોત્સવનો મર્મ આપણે પૂજ્ય વિવેક સાગર સ્વામીના વક્તવ્ય દ્વારા સાંભળ્યો. આ મર્મ પામવા માટે આજે આપણે સૌ ઉત્સવમાં એકત્રિત થયા છીએ, ત્યારે આજના પુષ્પદોલોત્સવનો મધ્યવર્તી વિચાર અત્યારે સંપ્રદાયમાં ગુંજી રહેલા બે પ્રાસંગિક જયનાદ છે. અત્યારે આપણે સૌ કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. સન 1972માં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે પ્રારંભ કરેલી આ પ્રવૃત્તિ આજે વિશ્વભરમાં વ્યાપી છે અને baps સંસ્થાની કરોડરજ્જુ બનીને અનેકવિધ સેવાઓમાં પોતાનું પ્રદાન અને યોગદાન આપી રહી છે. સમગ્ર સંસ્થામાં નાના ગામોથી મોટા શહેરો સુધી પથરાયેલા સત્સંગ કેન્દ્રોમાં કાર્યકરો જે ધગશ, ભોગ અને સમર્પણ દ્વારા કાર્ય કરી રહ્યા છે તેનું મૂલ્ય અમૂલ્ય છે.